મારી રજૂઆત છે બેન કે ડભાસા ગામમાં ઘણી કંપની આવેલી છે, ફાર્માસી, કેમિકલ. એનીમાં એવું છે બેન કે આપણા ડભાસાના છોકરા છે ને મિનિમમ પચીસ ટકા જોબ કરે છે, બાકી બધા ઘરે જ ફરે છે. કમ કે કંપનીમાં જ્યારે જોબ કરવા માટે જાય ને ત્યારે એવું કહે છે કે એના લોકલ માણસ લેવાના નહીં. જે તે ટાઈમે કંપની નાખતા હોય ને ત્યારે સેવન્ટી ફાઇવ ટકા ગામના છોકરા હોય છે, પચીસ ટકા બહારના છોકરા હોય છે. અત્યારે ઊંધું થઈ ગયું છે, સેવન્ટી ફાઇવ ટકા છોકરા બહારના, પચીસ ટકા છોકરા ગામના લે છે. અને બીજી મારે સરકારને એક એવી વિનંતી કરું છું કે હાલમાં જે એફટી નામનું જે ચલણ ચલાવી રહ્યા છે કોન્ટ્રાક્ટ બેઝ પર, વર્ષના બેઝ પર, એ નાબૂદ કરે. છોકરો પંદર વર્ષ જોબ કરતો હોય તો પણ એફટીમાં એને ખરેખર હક એવો છે કે એને પરમનન્ટ જોબ મળવી જોઈએ. પણ અત્યારે કેવું થઈ ગયું છે, એફટી એક વર્ષ થાય એટલે છોકરો ઘરે, અગિયાર મહિનાના કરાર કરી દીધા છે. એના માટે છોકરા શું કરે છે અત્યારે? યુનિયન કરે છે. યુનિયન કરે એટલે ખીન્ના કોરી રાખીને કંપનીવાળા છૂટા કરે છે. બીજો પ્રશ્ન એક મારે એવો છે કે જેટલી પણ કંપની છે અત્યારે પાણી ભૂગર્ભમાં ઉતારે છે, કેમિકલ પ્લાન્ટ, એવું નહીં કહેતો એક જ કંપની, બધી કંપની ભૂગર્ભમાં ઉતારે છે અને એ લોકો પૂરતું ઈટીપી રાખતા નથી. જેમ તેમ બાંધકામનું પરમિશન આલ દે છે બધી જ રીતે. રાતે આ ટાઈમ થાય એટલે ચોફેરે ગેસ ગંધાય છે, એનીમાં ખેડૂતોને નુકસાન બહુ થાય છે. હું તો એવું કહું છું, પર્સનલ એક ડભાસા ગામમાં જીપીસીબીનું ઓફિસ બનાવવી જોઈએ. જ્યારે જીપીસીબી કંપનીમાં આવે છે ત્યારે શું કરે છે, એક ડબ્બાની મય જે રૂમ બનાવેલી હોય એની મય એનું જે બોક્સ હોય છે તે લાઈને મૂકી દે છે, ચોવીસ કલાકમાં લઈ જાય. બંધ ઘરમાં કોઈ દિવસ હવા જાય ના, એટલે એ લોકો શું કરે છે, રિપોર્ટ બતાવીને તે બતાવે છે કે આ કેમિકલ નથી. દરેક વખતે ખેડૂતનો પાક બગડી જાય છે. અત્યારે પહેલાં અમારે એવું ત્રણ વર્ષ લગીને ચાલતી હતી ગલોડીઓ, અત્યારે હાલમાં એવું થયું કે વર્ષમાં ગલોડીઓ ખખડી જાય છે. કેમ કે એનું જે મોઇશ્ચર ઉપર પડે છે એના કારણે પાકમાં નુકસાન થાય છે. અને પ્લસ બીજો પોઈન્ટ શું છે કે ડભાસા ગામમાં જે પીવાલાયક પાણી છે, પાણી નહીં રહ્યું. કેમ કે આ લોકો ભૂગર્ભમાં પાણી ઉતારે છે. તમે અત્યારે પાણી ભરો, સવારમાં તમે જો ઉપર છાર આવી જાય. એના માટે મેં ટ્રાય પણ કરેલો છે બેન કે હું ગરમ પાણી જ્યારે કરું છું ત્યારે એનામાંથી પાંચ લીટર પાણી હોય એનીમાંથી પચીસ ગ્રામ ક્ષાર નીકળે છે. એટલે તમે પર્સનાલિટી તમે અત્યારે કેવું છે, ધારો કે હું અત્યારે હું એકલો જ બોલું છું એટલે હું ગુનેગાર, એટલે બધાની આંખોમાં હું આવી ગયો.
પણ એક ગામના હિત માટે હું કહું છું કે જે ભૂગર્ભમાં પાણી ઉતારે છે, ખરેખર એ કંપનીને લોક મારી દેવું જોઈએ, કાયદેસર લોક મારી દેવું જોઈએ. ફોરેન બેઠા છે, પાણી ફોરેનનું પીવે છે, આરોનું પાણી પીવે છે. ગરીબ ઘરના કોઈ વ્યક્તિ એવું નથી કે પાણી એ લોકો આરો લાઈન પી શકે. સુવિધા છ મહિના થઈ છે આપણે આરોની, એ ઓએનજીસી, પંચાયતે બધાએ કરી આપી જ છે એમને. પણ આજથી પહેલાંનું શું, અત્યારે ઘરે ઘરે કેન્સરના દર્દી છે, પેરાલિસિસના દર્દી છે, નાનો છોકરો હોય એને એટેક આવી ગયું. કમ કે આ લોકો જે કેન્સરની દવા બનાવે છે અને જે એનું એમએલ હોય છે એ ભૂગર્ભમાં ઉતારે છે, એના કારણે તમે અત્યારે પાંચ છોકરાને પૂછશો ને તો પણ એ પૂછશો તો કોઈ કહેશે કે અત્યારે મારે હા મારે માથાની તકલીફ છે, મારું શરીર દુખે છે, મારું આ થાય છે. કમ એનું કારણ આ છે કે કોઈ એક કંપનીમાં જઈને કોઈ કહેવા તૈયાર નથી અને ખુલ્લેઆમ દાદાગીરી કરે છે અને ખુલ્લેઆમ પાણી લોકો છોડી દે છે. સાચું બોલો, છોડો છોડતા છોડે છે ને ભાઈ, છોડે છે ને? અને જ્યારે આપણો ગામનો છોકરો જ્યારે ત્યાં જાય છે જોબ માટે તો શું કહે છે કે આપણે આ છોકરો લોકલ છે એટલે લેવાનો નહીં. જે તે ટાઈમે બાંધકામ કરે એ ટાઈમે પરમિશન હોય છે એ લોકોને કે સેવન્ટી ફાઈવ ટકા છોકરા ડભાસાના હોવા જોઈએ અને પચીસ ટકા બહારના હોવા જોઈએ. અત્યારે ઊંધું છે ને, ઊંધું છે ને? એટલે બેન, મારી એક રિક્વેસ્ટ એવી છે કે મારી એક રિક્વેસ્ટ એવી છે કે તમે એફટી જે હાલમાં ચાલવાઈ રહી છે એ કોન્ટ્રાક્ટ નાબૂદ કરો, કારણ કે છોકરા બધા પ્રોડક્ટમાં કામ કરે છે બેન. જે તે ટાઈમે ધારો કે હવે હું પાંચ વર્ષથી જોબ કરું છું ગમે તે જગ્યા પર, હું કેન્સરની દવા પર જોબ કરું છું, પછી મને કંપનીએ કાઢી મૂક્યો. પણ એ કેન્સરનું દર્દી વસ્તુ એવી છે કે બેન, જ્યારે પણ એ એમએલ પર હાથ લાગ્યો હોય તો પાંચ વર્ષ નહીં પચીસ વર્ષ પછી પણ કેન્સર થવાની સંભાવના છે, પ્રોસેસમાં લખાઈને આવે છે. ને ગામમાં લોકોને ખબર નથી પડતી પ્રોસેસ વિશે, એટલે બિચારા કામ કરે છે ત્યાં. કમ કે કંપની પગાર આપે છે અને વફાદારીથી કામ કરે છે. જ્યારે એમ્પ્લોય માટે કંપની પાસે જાય છે રિક્વેસ્ટ કરવા માટે, તો છોકરાને કાઢી મૂકે છે. એટલે મારી રિક્વેસ્ટ બેન આ જ છે કે તમે એફટી જે સિસ્ટમ ચાલે છે એ નાબૂદ કરાવો, અગિયાર મહિનાનો કરાવો.